ગામે સંતાડી રાખેલા વિદેશી દારૂના જથ્થાની કિંમત રૂ. 2,70,562 સાથે એકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત રાજ્યમાં દારૂ, જુગાર સહિતના કેસો શોધી કાઢવા મળેલા સૂચના અન્વયે ડભોઈ પોલીસ પીઆઈ કેજે ઝાલાને મળેલી પક્કી બાતમીના આધારે ડભોઈ તાલુકાના કરમાલ ગામે સ્કૂલ પાછળ આવેલા ઉદ્યોગ ફળિયામાં આવેલા અડારા નીચે સંતાડી રાખેલી કુલ 1076 બોટલ કિંમત રૂ. 2,70,562નો મુદ્દામાલ સ્થાનિક પરેશભાઈ કાલિદાસભાઈ બારિયા દ્વારા સંતાડી રાખી તેને સગે વગે કરવાની તૈયારીમાં હતો. તે દરમિયાન પોલીસે રેડ કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે પરેશભાઈ કાલિદાસ બારિયાની ધરપકડ કરી ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.